આવતીકાલ મંગળવારના રોજ દેશભરમાં હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી થનાર છે, ત્યારે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સહિત ભવ્ય શોભાયાત્રાનું વિવિધ સંગઠનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે નિમિત્તે પાદરાના સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા સોમવારના રોજ રાત્રિના સમયે હનુમાન દાદાની પ્રતિમા સાથે પાદરાના ગાયત્રી મંદિરથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હનુમાન દાદાની મહાઆરતી ઉતારવામાં આવી હતી. જેમાં પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા, કારોબારી ચેરમેન સચિન ગાંધી, નગર નાગરિક બેંકના ડિરેક્ટર હિતેશ પટેલ, આરએસએસ નગર કાર્યવાહ પ્રણવ પટેલ, ભાજપા યુવા મોરચા કરણસિંહ રાઠોડ સહિત નગરપાલિકાના સદસ્ય, ધર્મપ્રેમી નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હનુમાન દાદાના રથને પ્રસ્થાન કરાવી ભવ્ય આતિશબાજી સાથે હનુમાન દાદાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે નગરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી.
જય સિયારામ. અ, આવતીકાલે હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા મુંબઈની સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાની ભવ્ય પ્રતિમા અ, નીકાળવામાં આવી છે. અ, ભવ્ય શોભાયાત્રામાં પાદરાની ભાવભરી અ, જનતા ખૂબ સારા રીતે જોડાઈ છે અને ઠેર ઠેર જગ્યાએ પબ્લિકે સ્વાગત બી કર્યું છે. અને આવતીકાલે હનુમાન જન્મોત્સવ નિ- નિમિત્તે અ, સવારે કુંડા વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને રાત્રે ભજનનો બી કાર્યક્રમ રાખેલો છે. તો પાદરાની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે.